આયુર્વેદ અનુસાર ત્રણ ઉપસ્તંભ કહેવામાં આવ્યા છે, એટલે કે તમે સ્વાસ્થ્યને સારી રીતે જાળવી શકો એની માટે જે ત્રિસ્તંભ કીધા છે એમાંનું એક છે નિંદ્રા. એટલે સરસ ઊંઘ એ બહુ જ એસેન્શિયલ વસ્તુ છે આયુર્વેદ પ્રમાણે. પણ એનો મતલબ એ નથી કે વૈદ કહી રહ્યા છે કે ઊંઘવું એ બહુ જ સારું છે હેલ્થ માટે, તો તમે 8-8, 10-10 કલાક ઊંઘો. ક્યારે સૂઈ જવું, ક્યારે ઉઠવું, કઈ પ્રકૃતિના લોકોએ કેટલી વાર માટે સૂઈ જવું, એનું પણ સ્પષ્ટ આયુર્વેદમાં વર્ણન છે. ફોર એક્ઝામ્પલ, જે લોકોની પ્રકૃતિ કફ છે, જેમનું વજન બહુ જ વધારે છે, એ લોકો આમ પણ સ્વભાવે થોડાક આળસુ, મોજીલા હોય છે. એક જગ્યાએ બેસ્યા તો બેસવાનું જ ગમે છે. એ લોકો દિવસ દરમિયાન એટલી એનર્જી વાપરતા જ નથી કે એમના સેલને રિજનરેટ થવા માટે બહુ બધા કલાક ઊંઘવું પડે. એની સામે જે લોકો વાયુ કે પિત્ત પ્રકૃતિના લોકો છે, જે લોકો દરેક કામ માટે આમ સુપર એક્સાઇટેડ હોય, એમને કામની એન્ઝાયટી પણ બહુ વધારે રહેતી હોય, લોકો ફિઝિકલ મુવમેન્ટ પણ બહુ વધારે કરતા હોય, તો એવા લોકોને સરસ રીતે ઊંઘવાની જરૂર છે અને એ લોકો વધારે કલાક ઊંઘે તો પણ ચાલે. આઈડિયલી આયુર્વેદમાં જે ઊંઘવાનો સમય કીધો છે એ સમય છે રાત્રે 8:30થી 9ની વચ્ચે સૂઈ જવું જોઈએ અને ઉઠવાનો સમય જે છે 3:30 પછીથી હોવો જોઈએ. But now in modern era એને આપણે કન્સિડર કરી શકીએ કે અરાઉન્ડ 10:30 તમને ઊંઘ આવી જવી જોઈએ અને સવારે તમે 5:30થી 6ની વચ્ચે ઉઠી જાઓ તો it will be very beneficial for you. એકદમ એવી લાઈફસ્ટાઈલ છે કે જેમાં તમારી પાસે સમયનો અભાવ છે, તો એટલીસ્ટ 6થી 6.5 કલાકની ઊંઘ હોવી જ જોઈએ. જ્યારે તમે બહુ જ થાકી ગયા છો, બહુ એક્ઝર્શન થયું છે અને શરીર ઊંઘ માંગે છે, ત્યારે મેક્ઝિમમ ઊંઘવાનો જે સમય છે 7.5થી 8 કલાકથી વધારે ન હોવો જોઈએ. હવે વાત આવે છે કે જો આપણે ઓછું સૂઈ જઈએ તો શું થાય? એનો જવાબ તમારી પાસે જ છે. પૂછો પોતાને કે જ્યારે ઊંઘ નથી આવતી તો બીજા દિવસ શું થાય છે? એક જ રાત જ્યારે તમે સારી રીતે નથી સૂઈ શકતા, તો નથી ઊંઘતા એટલે બહુ બધા વિચાર આવે છે. બહુ બધા વિચાર આવે છે તો બ્રેન નેગેટિવ થાય છે. શારીરિક રીતે આપણે થાકીએ છીએ, જેના લીધે માથું દુખી શકે, શરીર દુખી શકે, તાવ આવી શકે, કશું જ કરવાનું મન ના થાય ને કોઈ જરા 3 કલાક સુવડાવી દે તો સારું એવું ફિલિંગ આવ્યા કરે. એ બતાવે છે કે sleep is so much necessary for you. જ્યારે તમે સૂઈ જાઓ છો ત્યારે તમારા બોડીમાં સેલ્સ જે છે એ રિજનરેટ થાય છે. આખો દિવસ જે શરીર થાકી ગયું છે એ ઉર્જા પાછી મેળવવામાં ઊંઘ બહુ જ મદદ કરે છે. એટલે પ્રોપર સ્લીપ એટ જે રિક્વાયર્ડ ટાઈમ છે એમાં મળવી બહુ જ જરૂરી છે. એનો મતલબ એવો બને કે બધા પેશન્ટ કહે છે કે મેડમ, હું તો છે ને રાત્રે 12 વાગે સૂઈ જાઉં છું અને પછી 9 વાગે ઉઠું છું. તમે જ્યારે સવારે 9 વાગે ઉઠો છો, જો તમે એટલા લેટ ઉઠો છો, તો તમારા શરીરમાં કફ દોષ બગડવાનો, બગડવાનો અને બગડવાનો જ છે. આયુર્વેદ પ્રમાણે વાયુ, પિત્ત અને કફનું બેલેન્સ ના હોય તો તમને રોગ થવાના છે. એટલે સૂવાનો જે સમય છે એ ફિક્સ 10:30થી 6:30નો હોય તો વધારે ઉત્તમ રહી શકે.
જ્યારે વધારે સૂઈ જાઓ છો ને એ પણ આવા ઓડ ટાઈમમાં કે રાત્રે 12થી સવારના 9 સુધી સૂઈ ગયા, અને if in case તમે એકદમ પ્રોપર ટાઈમે સૂઈ ગયા છો પણ ઉઠવાનું બહુ લેટ કરો છો, તો એના લીધે જે રોગ વધારે માત્રામાં થશે એ છે કફ દોષના લીધે થતા રોગો. જેમ કે વધારે સૂવાને કારણે તમારું વજન વધી શકે, તમને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ જેવા રોગ આવી શકે, તમને આળસ બહુ જ લાગે, શરીરમાં ભારેપણું લાગે. બધા કહે છે કે મેડમ, વહેલી ઉઠું ને તો થાક બહુ લાગે છે, બટ એ બોડી એડજસ્ટ થાય છે. તમે ગમે તેવું સૂતા હતા, ગમે તેવું કરતા હતા, બોડી એડજસ્ટ થવા માટે 2 ટુ 3 ડેઝ લાગે કોઈ પણ રૂટીનને ચેન્જ કરશો તો. પણ જો તમે ટાઈમસર સૂઈને ટાઈમસર ઉઠશો તો તમારા શરીરમાં સ્ફૂર્તિ પણ સરસ રહેશે, તબિયત પણ આખો દિવસ સારી રહેશે, વિટામિન મિનરલ્સનો જે અભાવ થતો હોય એ પણ નહીં રહે, કેમ કે શરીરનું મેટાબોલિઝમ એન્હાન્સ થશે, સરસ સરસ વસ્તુઓ શરીર એબ્ઝોર્બ કરવાનું શરૂ કરશે. ઇન that way તમે ખાલી ઊંઘનો ટાઈમ સુધારીને હેલ્ધી થઈ શકો છો. અને એની સાથે ખાસ મારે એ કહેવાનું છે કે મેં સૂવા માટે આટલી બધી ચર્ચા કરી તો એનો મતલબ એવો નથી કે બપોરે આપણે મસ્ત સૂઈ જઈએ. આયુર્વેદ પ્રમાણે બપોરે સૂઈ જવું એ વર્જ્ય ગણવામાં આવે છે. જો તમે બપોરે સૂઈ જાઓ છો તો એને તમે એવી રીતે રૂલ આઉટ કરી શકો કે તમારું ફર્સ્ટ હાફનું કામ એટલું બધું ફિઝિકલી તમને હેરાન કરી દેવાવાળું હોય છે, તમને એટલું શ્રમ પડે છે ને તમે બપોરે નાનકડો નેપ લો 20એક મિનિટનો તો ચાલે. જો નેપ લેવું તમારી દિનચર્યા પ્રમાણે જરૂરી છે તો તમારે ડાબા પડખે સૂઈને, એટલે કે ડાબા પડખે જ પાસું બદલીને અને સૂવું જોઈએ, કે જેનાથી તમારું ડાયજેસ્ટિવ સિસ્ટમ જે છે વધારે ના બગડે. અધરવાઇઝ બપોરે બિલકુલ બી ના સૂવું જોઈએ. તો in one line I love to say કે 10:30એ સૂઈને સવારે 3:30 પછી જ્યારે તમને અનુકૂળ હોય ત્યારે ઉઠો. જો એવું પોસિબલ નથી તો 10:30થી 6:30 અવશ્ય સૂવું જોઈએ અને સૂતા પહેલાં અડધા કલાક પહેલાં સોશિયલ મીડિયા, ઇન્ટરનેટથી ડીએક્ટિવેટ થવું જોઈએ. Thank you so much.